ટ્રેક્ટર ને શેલ નથી લાગતો, મેં કીધું કોઈ સારો ભૂવો હોય તો કે બેટરી બદલાવી પડશે. હે મનસુખભાઈ, તો નંબર મને આપો, કોઈ સારો ભૂવો હોય તો કઈ સેલ નથી લાગતો તો મારે અહીંથી બોટાદ જવું પડે. બોટાદ મારે ત્રીસ કિલોમીટર થાય, ત્યાં ધક્કો નહીં, ગાડીનું ડીઝલ ને બધું મોંઘું પડે.
હાલો,
વનરાજભાઈ દરબાર, કાઠી દરબાર, સાયલા એટલે સુરનગર જિલ્લામાં આવે મારું ગામ.
બોલો બોલો. ઓકે, બોલો બોલો.
કે મનસુખભાઈ કીધા તમારા વિડીયો જોતા હોય તો કીધા મનસુખભાઈ ફોન કરવો છે, ટ્રેક્ટર ને શેલ નથી લાગતો. મેં કીધું કોઈ સારો ભૂવો હોય તો કે બેટરી બદલાવી પડશે. હે મનસુખભાઈ, તો નંબર મને આપો, કોઈ સારો ભૂવો હોય તો કઈ સેલ નથી લાગતો તો મારે અહીંથી બોટાદ જવું પડે. બોટાદ મારે ત્રીસ કિલોમીટર થાય, ત્યાં ધક્કો નહીં, ગાડીનું ડીઝલ ને બધું મોંઘું પડે.
તમે ભાઈ કીધું.
કે મનસુખભાઈ,
બોલો બોલો.
કોઈ જો ભૂવો સારો હોય તો મને નંબર દો તો મારે એમ કે ધક્કો ન થાય, એમાં તડક્યાનો ને ગાડીનું ડીઝલ ને એ ખર્ચો હજાર રૂપિયાનો, બીજો ખર્ચો ખોટો લાગી જાય ને ટ્રેક્ટર ખોટી થાય તો હળવાનું.
સાચી વાત છે, પણ હવે દરબાર આમાં હું કરો હવે આમાં ભૂવા ભરાડીનું તો કેમ કરશો?
સારું કામ કરો હો તમે, પણ આમાં એવું તો હાલે રાખશે. આ તો ભાઈ જે જેની માન્યતા છે, પબ્લિક છે, આ તો બધી હાલી જાય. ઓલા કેમ ઘોડે ઘોડે ઓલા કમા જેવી વાત છે, કમો ખાલી પાટલું ચડાવે તોય પબ્લિક દોડી જાય, એવું બધું છે. એવું છે મનસુખભાઈ આ બધું.
સાચી વાત છે. આપડે ગામ કયું કીધું?
મારું ગામ લાખાવાડ, સાયલો તાલુકો લાગે, જિલ્લો સુરનગર લાગે.
ઓકે ઓકે, હું છે તબિયત પાણી આનંદ?
મજા મજા, ભગવાન આપણા ઉપર વાળાને દિયા છે બધું. પણ આ તમારા વિડીયો જોતા હોય તો આમાં કીધા ભુવાનું ને એવું બધું આવતું હોય, કીધું કોક એવો આ ઓલો ભાગ્યો કે આ ખ્યાલ નથી લાગતો, મેં કીધું રે મનસુખભાઈ ફોન કરું.
છે છે સેલમાં તો એ વાયરિંગ વાળાને બતાવવું પડે, ભુવાને ટ્રેક્ટર બંધ પડે તો એ વાયરિંગ વાળા પાસે જઈશ.
કોક નો કે હા, પણ ઈ જ ભાગ્યો કે ઉપડતું નથી કે શેઠ. મેં કીધું એક કામ કર રે, મનસુખભાઈ નો નંબર છે આમાં યુટ્યુબ માં, આપડે નહીં જોઈ છે કે એમની પાસે કોઈ ખારો ભૂવો એવો હોય જાણી તો ફોન માં થઈ જાય તો આપડે લઈ ન જઈ, નગર તો આપણને ખબર જ છે બેટરી બદલાવો તો જ ઉપડે,
હમ હમ હમ
નકર તો ન જ ઉપડે નહીં તો બરોબર છે. પણ કીધા એમાં
આમાં વનરાજસિંહ એવું છે, આમાં ભુવા ભરાડીમાં શું છે, અમે એનો એ નથી વિરોધ, વિરોધ ઈ છે, અમે ખાલી એના માટે કહીએ કે અમે રાજધર્મને ક્ષત્રિયને જાણી છીએ.
બરોબર છે, એ તો છે.
હવે ઈ કોઈ દી રાજવી છે ને કોઈ દી ધૂણે નહીં.
હા, એ સાચું છે.
જે રાજના માં દરબાર હોય ઈ હો,
હા, એ ધૂણે નહીં કોઈ દી ભુવા હોય.
કોઈ દી ધૂણે કેમ કે ઈ છે ને વીરતા વીરતાના વરેલા હોય, અને આ બધા શું છે પિતૃને વરેલા હોય.
હા હા હા.
એટલે આ પિતૃ દેવ શક્તિ ઈ છે ને ભવાનીને માને.
હા, એ બરોબર છે.
એને દેવ કઈ આવે છે, જે ક્ષત્રિય હોય એને ભવાનીને પૂજે, આશાપુરાને પૂજે અને એ રાજધર્મને માને.
હા,
હવે આ હુરો પૂરો ધૂણવા બને સિકોતર ધૂણે. હવે સિકોતર એટલે હું તમે મને કયો, હુરો પૂરો એટલે હું?
એ તો છે જ તે ને.
હુરો પૂરો કોઈ દી ક્ષત્રિય સમાજમાં નો થાય. જો કદાચ હુરો પૂરો હોય, જો વાછરો દાડો થઈ ગયા ને,
બરાબર.
ઈ ઈ વીર પુરુષ થયા. ઈ જે વાછરા દાદાની જે સમાધિ છે એનું ધડ છે ને ઈ પડાણા છે.
હા, એ હતું.
અને ઈ બેન દીકરીની વારે તમને કહું, વીર વછરાજ જયારે રાજબાઈ હારે મંગલ ફેરા ફરતા હતા, નાગ નામનો વાછડો ને વેગડ નામની ગાય સિંધમાં રોકાઈ ગઈ અને સુમરે રોકી લીધી ગા અને વાછડો બે.
બરાબર. હા હા હા.